નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને લઈ નાગરિકો દ્વારા વિરોધ નોંધાવ્યો. ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરોની ઘટને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 400થી 500 દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે, ત્યારે 4 એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે. સિવિલ હોસ્પિટલમાં કાયમી એમડી, બાળરોગ નિષ્ણાંત અને જનરલ સર્જન, ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન સહિત નિષ્ણાંત ડોક્ટરોની ઘટ છે. ધોરાજીની 80,000ની પ્રજા વચ્ચે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે, જેને લઈ ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ધોરાજીનો વિકાસ ગાંડો થયો છે સહિતના પોસ્ટરો સાથે અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ડોક્ટરોની ઘટ બાબતે તંત્રને જગાડવા યુવાનોએ મુખ્ય ગેટ પર વિવિધ પોસ્ટરો લગાવી વિરોધ દર્શાવ્યો.
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે. આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોંટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે. જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું.
મારું નામ સલીમ મોગલ. આજરોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અનેક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માંગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી 3 જેટલા ડોક્ટર હાજર છે અને 7 જેટલા ડોક્ટરોની ઘટ છે. એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્રો દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોસ્ટર એ લગાવે છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો, ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
મારું નામ દિલાવર બધું કુરેશી. આજરોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ. અહીંયા પોસ્ટર લગાડી અહીંયા ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા. બસ આ જ આંદોલન જ ચાલુ છે અમારા.